અચ્છા, એટલે આને પહાડો કી રાની કહેવાય છે. આવો અનુભવ મેં ક્યારેય નથી કર્યો. જય શ્રી કૃષ્ણ, This is Tisha અને ઉત્તરાખંડ ટ્રીપનો આજે છે ડે ફોર. હરિદ્વાર, ઋષિકેશ એક એક દિવસ ફરી લીધું. આમ તો ઋષિકેશમાં અઠવાડિયું ઓછું પડે એવી જગ્યા છે, પણ આજે તો જવાનું હતું મસૂરી વિયા દહેરાદૂન, એટલે ટાઈમ વેસ્ટ કર્યા વગર નીકળી પડ્યા. દહેરાદૂન સિટી બહુ સરસ છે. સૌથી પહેલા અમે ગયા રોબર્સ કેવ. બંને બાજુ પથ્થરથી ઘેરાયેલી ગુફા છે અને નીચે ગોઠણ સમા પાણીમાં ચાલતા ચાલતા જવાનું છે. પણ નસીબ અમારા, ખબર નહીં કઈ ઘડીમાં લખાયા હશે કે એ ગુફાઓ બંધ હતી. ગૂગલમાં જ ફોટોસ જોઈને બહાર ફોટોસ ક્લિક કરીને ચાલતા. ઉપરથી સહસ્ત્રધારા પણ બંધ છે, કારણ કે રિસેન્ટમાં જ બહુ વરસાદ પડ્યો હતો, જેના કારણે બધું ધોવાઈ ગયું હતું. દહેરાદૂનના સાઇટ સીન તો અમારા ફ્લોપ થઈ ગયા, એટલે અમે જરાક પણ ટાઈમ વેસ્ટ ના કરતા મસૂરી તરફ ચડવા લાગ્યા. રસ્તામાં એક બે જગ્યાઓ તો એવી પણ આવી કે અમે ડ્રાઈવર અંકલને કહી દીધું કે અંકલ, અહીંયા ઊભી રાખો, કારણ કે નજારા જેવા હતા. હજુ તો મસૂરી આવ્યું પણ નહોતું, આ તો શરૂઆત હતી. રસ્તામાં આવ્યું ભટ્ટા ફોલ્સ. જનરલી ઉપર જવા માટે રોપવે હોય, પણ અહીંયા નીચે જવા માટે રોપવે હતું. ઓલરેડી અમારા રોપવે સાથેના સંબંધ કંઈ વધારે સારા નથી, એટલે જલ્દી દીદી આવવાની ના પાડી, પણ somehow we convince her, otherwise એમને બહુ રિગ્રેટ થતે, કોઝ ચાલુ ધોધની બાજુમાં પાણીમાં બેસીને ખાવું એ એક્સપિરિયન્સ મિસ કરવા જેવો તો બિલકુલ નહોતો. ત્યાં હું છોટું ફેનને પણ મળી. મસ્ત રસ્તાની મજા માણતા માણતા નીકળી પડ્યા. મોલ રોડ આવી ગયો, પણ અમારી હોટલ એનાથી પણ ઉપર હતી. ઉપર ચડતા ગયા, ચડતા ગયા, પછી તો એમ થયું કે આવી કેવી જગ્યાએ હોટલ છે? એકદમ ચઢાણવાળો રસ્તો અને ઉપરથી સાંકડો પણ. રિસોર્ટ તો ફોર સ્ટાર હતો, પણ શંકાઓ થવા લાગી કે સારો તો હશે ને, આટલો ઉપર છે તો. ફાઇનલી અમારી ધકધકને ધડકન મળી ગઈ. આવી ગઈ સ્ટર્લિંગ મસૂરી. રૂમમાંથી જે વ્યૂ હતો ને, એણે અમારી બધી શંકાઓને ગોળી મારી પડીકું બાંધીને ફેંકી દીધી એ જ પહાડોમાં. દિલ ખુશ ખુશ હો ગયા. બેગ વેગ મૂકીને અમે તો ડ્રાઈવર અંકલને કહી દીધું કે ચલો ભાઈ, શોપિંગમાં. એટલી બધી શોપિંગ કરી કે બેગ નવું લેવું પડે એ બધું મૂકવા માટે. સાડા આઠ થઈ ગયા એટલે હોટલ પર પાછા જતા રહ્યા. એમ પણ બીજી બે નાઇટ છે ને શોપિંગ માટે. આજે તો ખાવામાં છપ્પન ભોગ હતા અને એ બધાની ઉપર ટૂર એજન્ટની સ્પેશિયલ રિકમેન્ડેશન પર મળેલી છાશ બધા પર ભારી હતી. ને રાત્રે જે વ્યૂ હતો, ભાઈ સાબ, આખું દહેરાદૂન અહીંયાથી દેખાતું હતું, ઝગમગતું હતું. પહાડોની મજા જ આ છે ને. Stay tune. જય શ્રી કૃષ્ણ.